નવાગામ ખાતે રામદેવ મંદિર પૂજારી પરિષદના રાષ્ટ્રીય સંયોજક એડવોકેટ અમરસિંહ તવરનું ભવ્ય સ્વાગત. મહીસાગર જિલ્લાના નવાગામ ખાતે રામદેવ મંદિર પૂજારી પરિષદના રાષ્ટ્રીય સહી સંયોજક તથા રામદેવ વંશજ શ્રી એડવોકેટ અમરસિંહ તવર સાહેબનું ધામધૂમથી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ સ્વાગત વિધિ 108 ગાદીપતિ કડવાભાઈ ડામોર સાહેબના હસ્તે સંપન્ન થઈ હતી. ગુજરાત રાજ્યમાં આવતીકાલે પ્રથમવાર રામદેવ બાપાની કથા છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના ગુટણ રામદેવ આશ્રમ ખાતે શ્રી સુનિલજી ગોવર્ધનના સ્વમુખે શરૂ થવાની છે. આ પ્રસંગે રાજસ્થાનના પ્રસિદ્ધ રણુજા મંદિરના તથા રામદેવ વંશજ એવા શ્રી એડવોકેટ અમરસિંહ તવર સાહેબ વિશેષ ઉપસ્થિત રહેશે. કાર્યક્રમમાં મહીસાગર જિલ્લાના અગ્રણીઓ, અરવલ્લી જિલ્લાના મીડિયા પ્રભારી અને સંયોજક રાજેન્દ્ર મકવાણા, અરવલ્લી જિલ્લા સંયોજક રમણભાઈ ખાંડ, ડુંગરપુર જિલ્લાના હરેશભાઈ, જુનાગઢ જિલ્લાના કિશોરભાઈ સહિત સૌરાષ્ટ્ર અને વિવિધ જિલ્લાઓના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. રામદેવ મંદિર પૂજારી પરિષદ દ્વારા સમગ્ર દેશમાં બાપા રામદેવજી પાછો લ્યો અવતાર અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. આ અભિયાનનો હેતુ દેશભરમાં નશામુક્તિ, કુરિવાજો અને અંધશ્રદ્ધા જેવા દૂષણોને દૂર કરીને ઈશ્વર પ્રત્યે અતૂટ વિશ્વાસ અને ધાર્મિક જાગૃતિ ફેલાવવાનો છે. પરિષદનો સંકલ્પ સમાજ સેવા અને ધર્મ પ્રચારના માર્ગે આગળ વધવાનો છે. આ અભિયાન અંતર્ગત દેશભરના સાધુ સંતો અને પૂજારીઓને એકતાને સંકલ્પની દોરીમાં બાંધીને ભગવાન રામદેવજીના ઉપદેશોનો વ્યાપ વધારવાનો છે. આજે નવાગામ ખાતે થયેલ સ્વાગત સમારોહમાં રાષ્ટ્રીય અધ્યક્ષ એડવોકેટ અમરસિંહ તવર સાથે સૌરાષ્ટ્ર પ્રદેશ સંયોજકો, અરવલ્લી પ્રભારી, ડુંગરપુર તથા રાજસ્થાનના અગ્રણીઓની ઉપસ્થિતિમાં કાર્યક્રમ ભવ્ય રીતે યોજાયો હતો. આ પ્રસંગે સ્કૂલના વિદ્યાર્થીઓ, ગ્રામજનો તથા વડીલો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને સૌએ આનંદ સાથે સ્વાગત વિધિમાં ભાગ લીધો હતો. રિપોર્ટર રમણભાઈ ખાંટ, માલપુર.